हाँ, तहसील ने रिक्वेस्ट की ना।
तहसील ऑफिस से ही हमको, हाँ, तो हमको उनको मदद करने का ही काम है सर।
हाँ, सुनो सुनो, मैं अभी डेप्यूटी चीफ मिनिस्टर आपके साथ बोल, बोल रहा हूँ। मैं आपको आदेश देता हूँ कि वो रुकवाओ और आप जाओ और तहसीलदार को बताओ कि ajit pawar जी का फोन आया था, डेप्यूटी चीफ मिनिस्टर ने मुझे कहा ये सब रुकवाने के लिए, क्योंकि अभी मुंबई में जरा मुंबई का माहौल एकदम खराब हुआ है, उसको अपने को प्राधान्य देना है। मेरा नाम बताओ उनको और उनको छोड़ दो।
सर वो मुझे अ, आप एक काम कीजिए, आप मुझे मेरे फ़ोन में मतलब डायरेक्ट कॉल कीजिए ना।
एक मिनट, एक
એક નેતા આઈપીએસ અધિકારીને ફોન કરીને કામ રોકવા માટે ઓર્ડર આપે છે, કહે છે તમારામાં આટલી હિંમત આવી ક્યાંથી? સામે જવાબ મળે છે, મહિલા આઈપીએસ કહે છે કે તમે કોણ, હું તમને નથી ઓળખતી. વાત હું મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અને આઈપીએસનો એક કથિત વિડીયો વાયરલ થયો છે એ વિશે કરી રહી છું. વિડીયોમાં ભલે મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અને આઈપીએસ અધિકારી ઝઘડતા હોય, પણ આખી ઘટનાને વચ્ચે રાખી અને એ સમજવું છે કે નેતાઓને કેમ એવું લાગે છે કે કોઈ પણ અધિકારીને ફોન કરીને કામ રોકાવી શકે છે, કોઈ પણ અધિકારી પર દાદાગીરી કરી શકે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. પહેલા સંક્ષિપ્તમાં એ વાયરલ વિડીયો વિશે વાત કરીએ તો ઘટના મહારાષ્ટ્રના સોલાપુરના મેઘા તાલુકાના કુર્દુ ગામની છે. રસ્તાના બાંધકામમાં ગેરકાયદેસર ખનન થતું હતું. આ દરમિયાન આ ફરિયાદ મળતાની સાથે ડીએસપી અંજના કૃષ્ણ ત્યાં કાર્યવાહી થઈ રહી હતી ત્યાં પહોંચ્યા. ગામના લોકો પણ એ સ્થળે હાજર હતા. અધિકારી અને લોકો વચ્ચે દલીલ થઈ. પછી મહારાષ્ટ્રમાં હાલમાં સત્તામાં રહેલા રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી જે છે, એનસીપી જે છે, એના કાર્યકર્તાઓએ મુખ્યમંત્રીને ફોન કરીને આપું એવું કહ્યું. એના પછી નાયબ મુખ્યમંત્રી અજીત પવારને ફોન કરી અને આઈપીએસ સાથે વાત કરાવી. આઈપીએસ સાથે જ્યારે વાત કરાવી ત્યારે નેતાએ એવું કહ્યું કે તમે તમારામાં બહુ હિંમત આવી ગઈ છે, તમે આ રીતના કાર્યવાહી કરો છો, તમે અભી હાલ જ આ કાર્યવાહી રોકી દો. એના પછી અજીત પવારનો અવાજ સાંભળતાની સાથે મહિલાએ એવું કહ્યું કે હું તમને નથી ઓળખતી, મને નથી ખબર કે તમે કોણ છો. અને એના પછી આખી બબાલ જે છે એ વધી ગઈ, દલીલ વધવા લાગી અને એમણે એવું કહ્યું નેતાએ કે મુંબઈમાં અત્યારે મરાઠા આંદોલન ચાલી રહ્યું છે, વાતાવરણ અસ્તવ્યસ્ત ન થાય એના માટે તમે આ કાર્યવાહી ન કરો. અજીત પવારની વાત સાંભળતાની સાથે આઈપીએસે કહી દીધું કે તમે એક કામ કરો, મારા નંબર પર ફોન કરો, હું તમને નથી ઓળખતી. અજીત પવારે જે રીતના આ સાંભળ્યું એના પછી એ ગુસ્સે થઈ ગયા કે હું તો ડેપ્યુટી સીએમ છું, મને કેમ નથી ઓળખતા? અને પછી એમણે કહ્યું કે કામ બંધ કરો, શું તમારામાં આટલી બધી હિંમત આવી ગઈ છે તો તમે આ બધું કહી રહ્યા છો? એક કામ કરું છું, તમે મને તમારો નંબર આપો, હું વિડીયો કોલ કરી લઉં, તમે મને જોઈ લો એટલે તમે મને ઓળખી જશો. આખી ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. એ વાયરલ વિડીયો પર પહેલા નજર કરીએ, પછી ઘટનામાં આગળ શું થયું એની વાત કરીશું.
हाँ, तहसील ने रिक्वेस्ट की ना।
तहसील ऑफिस से ही हमको, हाँ, तो हमको उनको मदद करने का ही काम है सर।
हाँ, सुनो सुनो, मैं अभी डेप्यूटी चीफ मिनिस्टर आपके साथ बोल, बोल रहा हूँ। मैं आपको आदेश देता हूँ कि वो रुकवाओ और आप जाओ और तहसीलदार को बताओ कि ajit pawar जी का फोन आया था, डेप्यूटी चीफ मिनिस्टर ने मुझे कहा ये सब रुकवाने के लिए, क्योंकि अभी मुंबई में जरा मुंबई मुंबई का माहौल एकदम खराब हुआ है, उसको अपने को प्राधान्य देना है। मेरा नाम बताओ उनको और उनको छोड़ दो।
सर वो मुझे आप एक काम कीजिए, आप मुझे मेरे फोन में मतलब डायरेक्ट कॉल कीजिए ना।
एक मिनट, एक मिनट, मैं मैं तेरे ऊपर एक्शन लूंगा। अभी मैं खुद आपके साथ बोल रहा हूँ कि आप मुझे डायरेक्ट कॉल बताती हो, मुझे समझ में नहीं आता।
सर मुझे कैसे पता है आप सर सर समझ रही है सर, जो आप बोल रही है समझ रही है, पर मुझे के मुझे हाँ
एक मिनट, एक मिनट, सुनो सुनो सुनो, तुझे मुझे तुझे मुझे देखना है ना, तेरा नंबर दे दो या व्हाट्सएप कॉल करो, मैं यहाँ से बोल देता हूँ।
ठीक है सर, ठीक है सर,
मेरा चेहरा तो आपको समझ में आएगा ना?
ठीक है सर।
इतना आपको डेयरिंग हुआ है क्या?
सर मेरे तो कार्रवाई जो किया है मुझे कैसे पता है सर?
दे दो नंबर दे दो।
D C M.
Sir मुझे पता नहीं है ना सर, मैं मैं सिर्फ यही बोल रही
अरे ए, मैं उसके ऊपर का, मैं डेप्यूटी चीफ मिनिस्टर,
सर, समझ रही है वो आप बोल रही है जो सम...
आपका नंबर दे दो मुझे, मैं डायरेक्ट आपको देता हूँ।
ठीक है सर।
આ વિડીયો વાયરલ થતા પછી એનસીપીના નેતાઓ તરફથી સ્પષ્ટીકરણ આવવા લાગ્યા. બહુ જ બધા નેતાઓએ આ વિડીયોની ટીકા કરી. એના પછી જવાબ મળ્યો કે તો અધિકારી કાર્યકર્તાઓ સાથે ખરાબ વર્તન કરતા હતા એટલે નેતાએ આવું બધું કહેવું પડ્યું અને અત્યારે કોઈ જ સમાજ વચ્ચે વયમનસ્યતા ના ફેલાય કે પછી બે સમાજ વચ્ચે કોઈ ન થાય એટલા માટે કામ રોકવાની વાત કરી રહ્યા હતા. પ્રશ્ન કામ રોકવાની વાત કરી કે ન કરી એનાથી પણ વધારે આ વાયરલ વિડીયો જોયા પછી એક સવાલ એ થાય છે કે નેતાઓના મગજમાં કેમ એવું ફિટ થઈ ગયું છે કે કોઈ પણ અધિકારીને ફોન કરીને તતડાવી શકે છે? અધિકારી વાલા બનવા માટે કેમ નેતાઓના કામ કરવા લાગે છે? જ્યારે એક અધિકારી એવું કહે છે કે હું તમને નથી ઓળખતી, તો સ્વાભાવિક રીતના એ ન પણ ઓળખતા હોય કે પછી એમણે કટાક્ષમાં એવું કહ્યું હોય. હવે આઈપીએસ અધિકારીના મગજમાં શું ચાલતું હતું, એમનું શું હતું, એમનું કોઈ વર્ઝન સામે નથી આવ્યું. પણ પ્રશ્ન અહીંયા કામ રોકાવા બાબતેનો છે. નેતાને કેમ એવું લાગે કે એ ફોન કરશે અધિકારીને અને કામ રોકાઈ જશે? અને કાર્યકર્તાઓને પણ કેમ એવું લાગે કે કોઈ અધિકારી કામ કરવા માટે આવ્યા છે, લાવો હું ડેપ્યુટી સીએમને ફોન કરું અને તમે એમને સાંભળી અને પછી કામ રોકાઈ દો. આ બધાની વચ્ચે સામાન્ય જનતાનો મરો થતો હોય છે, અધિકારીઓનો પણ થતો હોય, કારણ કે અધિકારીઓ જ્યાં કામ કરવા માટે જતા હોય એમનું તો કર્તવ્ય છે કે એ જે જગ્યાએ ગયા છે ત્યાં કશું ન થાય અને ત્યાં યોગ્ય કામગીરી થાય. પણ એ કામગીરી વચ્ચે જ્યારે નેતાનો એટીટ્યુડ આવી જાય, અધિકારીનો એટીટ્યુડ આવી જાય, ત્યારે પરિસ્થિતિ બદલાઈ જાય છે. ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો ગુજરાતના સંદર્ભમાં તો નેતાઓ એવું કહે છે કે કોઈ અધિકારીઓ સાંભળતા જ નથી. એટલે ક્યાંક અધિકારી રાજ એટલું બધું વધી ગયું છે કે ત્યાં નેતાઓનું કોઈ સાંભળતું નથી, ક્યાંક નેતા રાજ એટલું વધી ગયું છે કે અધિકારીઓ એવું કહી દે છે કે અમે તો તમને ઓળખતા જ નથી. આ બધાની વચ્ચે જેને સાથે મળી અને સહિયારું કામ કરવું જોઈતું હતું એમાંથી કોઈ સહિયારું કામ નથી કરતા. કોણ કેટલું પાવરફુલ એ બતાવવામાં લાગેલા છે અને સામાન્ય જનતા એમાં પીસાતી હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.